નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તલના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના સફેદ તલના બજાર ભાવની વાત કરીએ તો બાબરા સોળસો પચીસથી અઢારસો વીસ, ઉપલેટા ચૌદસો પાંત્રીસથી સોળસો પાંસઠ, ભચાઉ અગિયારસોથી સોળસો ત્રીસ, જામજોધપુર બારસોથી ઓગણીસો એકતાલીસ, જેતપુર નવસો એક્યાસીથી બે હજાર એકસો એક્યાસી, મોડાસા બારસોથી ચૌદસો એક, રાજકોટ ચૌદસો અગિયારથી બે હજાર એકસો એકવીસ, સાવરકુંડલા સોળસો દસથી બે હજાર છત્રીસ, મોરબી ચૌદસોથી બે હજાર બાર, મેંદરડા બારસો એકાવનથી અઢારસો એકાવન, અમરેલી નવસો ચાલીસથી બે હજાર એકસો છેતાલીસ, ધ્રાંગધ્રા તેરસો પંદરથી અઢારસો છત્રીસ, વાંકાનેર પંદરસોથી બે હજાર એકાવન, પાલીતાણા ચૌદસો એકાવનથી સોળસો અઠ્યાવીસ, તળાજા ચૌદસો એકોતેરથી બે હજાર બાવન, કોડીનાર બારસો પચાસથી સત્તરસો બાવીસ, વિરમગામ બારસો પંચાણુંથી પંદરસો સિત્તેર, જસદણ ચૌદસોથી બે હજાર બસો, જામનગર એક હજાર ચાલીસથી બે હજાર એકસો ચાલીસ, વિસનગર બારસોથી ચૌદસો, મહુવા ચૌદસો પચાસથી બે હજાર છોતેર, ભાવનગર પંદરસો સોળથી બે હજાર બાણું, જામખંભાળિયા સોળસો પચાસથી ઓગણીસો એકતાલીસ, બોટાદ બારસોથી બે હજાર ત્રણસો પચાસ, હારીજ બારસો સિત્તેરથી ચૌદસો સાઠ, ભુજ ચૌદસોથી સોળસો બોતેર, અંજાર તેરસોથી ઓગણીસો છપ્પન, હિંમતનગર તેરસો પચાસથી સોળસો.